રાજકોટની નામાંકિત ખાનગી હોસ્પિટલ આવી વિવાદમાં. ગોકુલ હોસ્પિટલ ઓકો રોડ પર ગેરકાયદેસર બ્રિજ બનાવી નાખ્યો. કના નીતિ નિયમો વિરુદ્ધ આ બ્રિજ બનાવવામાં આવ્યો છે? કોંગ્રેસ. જ્યારે મનપા જનરલ બોર્ડ દ્વારા નીતિ નિયમો નેવે મૂકીને આ મંજૂરી આપી છે. કોંગ્રેસ અમે આ મામલે મ્યુનિસિપલ કમિશનર અને ગોકુળ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસ ફટકારી છે. રાજકોટમાં ટીઆરપી ગેમ્સ ઝોન અગ્નિકાંડ, ત્યારબાદ એટલાન્ટિસ અગ્નિકાંડ થયા, તેમાં કોઈએ જવાબદારી લીધી નથી. જો ગોકુલ હોસ્પિટલમાં કોઈ દુર્ઘટના, જવાબદાર કોણ? અમે આ મામલે હજુ નોટિસ ફટકારી ખુલાસો પૂછ્યો છે. જો નોટિસનો યોગ્ય જવાબ નહીં આવે તો અમે આ મામલે હાઈકોર્ટમાં જશું. અહેવાલ સંજય પોપટ.
રાજકોટ મહાનગરપાલિકાનું ભાજપનું શાસન ઘણા વર્ષોથી આ રાજકોટમાં શાસન કરે છે અને ગુજરાતમાં પણ છેલ્લા ત્રીસ વર્ષની આસપાસ એ લોકોનું શાસન છે. આ શાસન માત્ર અને માત્ર અપરાધીઓને, ગુનાહિત પ્રવૃત્તિઓને અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનારાને પ્રોટેક્શન આપતું એવું પ્રકારનું વર્તન કાયમ માટે સરકારનું રહ્યું છે. વારંવારના બનાવો બન્યા છે. આપણે જોયું છે, ગુજરાતમાં ઘણા બનાવો બન્યા, રાજકોટ મહાનગરપાલિકામાં આવડા અઘટિત બનાવો બની ગયા, તેમ છતાં પણ ભ્રષ્ટાચારની એક પરંપરા સમૂહ આ ભાજપ શાસન આજે પણ આવા ગેરકાયદેસર નિર્ણયો કરી અને પ્રજાના જીવને જોખમમાં મૂકી અને પોતાના વ્યક્તિગત હિતોને સાધવા અથવા પોતાની પાર્ટીના હિતોને સાધવા માટેના કાર્યક્રમો કરતી હોય એવું જણાય છે. આ કેસમાં જે ગોકુલ હોસ્પિટલને બ્રિજ બનાવવા, રોડ પર બ્રિજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડમાં આપવામાં આવી છે, એ જનરલ બોર્ડનો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના જીડીસીઆરના નિયમો વિરુદ્ધનો છે. આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી. અમે એ બાબતની કાયદેસરની બધી લીગલ જે પ્રોસેસ અમારી છે એ જાણી અને પછી અમને એવું લાગ્યું કે આ બાબતમાં અમારે પ્રજાના હિતમાં આને ચેલેન્જ કરવી છે, એટલે અમે હવે આજે આ બે પંડિત મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસો પાઠવી છે. જો એનો યોગ્ય કાયદેસર જવાબ નહીં આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે અને અમે બરાબર રીતે મક્કમથી રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કોંગ્રેસ ભાજપના તમામ પ્રકારના ભ્રષ્ટાચારોને દૂર કરવા માટે અને ઉઘાડા પાડવા માટે મહેનત કરી રહ્યા છે.
સમિતિ અને રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિએ જે ભાજપ વિરુદ્ધ ભ્રષ્ટાચારની મુહિમ ઉપાડી છે તે પૈકીનું આ એક છે. આ ગોકુલ હોસ્પિટલ જે વિદ્યાનગર અને મંગળા રોડ ઉપર આવેલી છે, એ લોકોએ બ્રિજ કે આપણે પુલ, જેને સાદી ભાષામાં પુલ કહીએ, એ બે રોડને કનેક્ટેડ કરેલો છે, જે કાયદેસરના જીડીસીઆરના નિયમ મુજબ નથી. આ લોકોએ જનરલ બોર્ડમાં ઠરાવ કરી ને ઠરાવ નંબર એકોતેર બે હજાર ઓગણીસ ની અંદર ઠરાવ કરી ને આ બ્રિજને મંજૂરી આપવામાં સ્પેશિયલ કેસ તરીકે આપી છે. તો મારે આપણે એ કહેવું છે કે જીડીસીઆર ના નિયમ છે એ જીડીસીઆર ના નિયમને ફોલો કરવાનું હોય જનરલ બોર્ડને, કે જીડીસીઆર ના નિયમ નિયમની વિરુદ્ધ જઈ ને કોઈ પણ કાયદાનું પાલન કરવાનું હોય? તો આ માટે થઈ અમે એને હાઈકોર્ટના અમારા એડવોકેટ દ્વારા ગોકુલ હોસ્પિટલના એમડી અથવા અને કમિશનર, રાજકોટ મ્યુનિસિપલ કમિશનર બંનેને અમે લોકોએ હાઈકોર્ટમાંથી સ્ટેચ્યુટરી નોટિસ આપી છે. એ નોટિસનો સમય પૂરા થયા બાદ જો આમાં કોઈ પણ નિર્ણય લઈ લેવામાં આવે તો અમે આની વિરુદ્ધ પીઆઈએલ કરશું, જેથી કરીને કોર્ટમાં આનો જે જીડીસીઆર નો નિયમ છે એને ફોલો થાય.
છેલ્લા કેટલા સમયથી આપણે